નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
May 25. તમે પૂરી સચ્ચાઈથી શું એમ કહી શકો છો કે તમે તમારા માનવબંધુઓને ચાહો છો, તમને એમનામાં રસ છે, તમે એમની કદર કરો છો અને પોતાના કુટુંબીજન તરીકે એમને ઓળખો છો? કે કેવળ તમે સહિષ્ણુ છો અને તેમની સાથે નિકટપણે હળવા મળવા માટે તમારે પ્રયત્ન કરવો પડે છે? તમારા માનવ બંધુઓને જો તમે ચાહતા ન હો તો તમે મને ચાહો છો એમ કહી શકો નહીં, કારણ કે સંબંધોના તાર એટલા ગાઢપણે ગૂંથાયેલા છે કે તમે એકને ચાહો અને બીજાને નહીં એ શક્ય જ નથી. તમે કોને ચાહવાના છો અને કોને કદાચ ચાહી શકવાના નથી એવી પસંદગી કરવામાં વખત ગાળો છો? પ્રેમમાં એવો ભેદભાવ હોઈ શકે જ નહીં, કારણ કે દિવ્ય પ્રેમ સૌને સમાન ભાવે આલિંગે છે. તે બધા લોકોમાં મારું પ્રતિબિંબ, મારી સદૃશ્યતા જુએ છે, પછી ભલે એ લોકો કોઈ પણ વર્ણ, જાતિ, પંથ કે ધર્મના હોય. તમારે એ બિંદુ પર પહોંચવું પડશે જ્યાં તમે સમગ્ર જીવનની એકતાને જોઈ અને સમજી શકો. વસુધૈવ કુટુંબકમનો સાચો અર્થ તમે જાણી શકો અને સમસ્તનો મૂળ સ્ત્રોત હું છું એમ પીછાણી શકો.
આપનો આજનો દિવસ શુભ રહે.